જય બાબારી મિત્રો, આજે ભાઈ આવી ગયો ખેતરમાં. જોઈ લો આપણું ખેતર.
अभी मजा आएगा ना भिड़ो।
અને લો તમારા માટે સ્પેશિયલ પાંચ કિલો મોકલાવું મારા કલેજા.
वाह क्या सीन है।
જોઈ શકો છો મિત્રો, ટોલો પેક થઈ ગયો છે કાણીગાનો ભરાઈને. હવે લઈને જવાનું છે આપણે ઘરે. જોઈ તમારે જોતા હોય તો મારા કલેજા મોકલાવું તમારા માટે ટોલો ભરીને. તમારા ખેતરમાં શું વાયુ છે કોમેન્ટ કરી દેજો મારા કલેજા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
क्या नाम है आपका?
Bhavesh D J Radhanpur.
अभी मजा आएगा ना भिड़ो।
ઠાકોર.